આજે ઉપવાસની સિઝન છે, તો બધા જ વિદ્યાર્થી અને વાલી મિત્રોને કહું, ફોર એફ ઉપવાસ કરવાનો. નવો ઉપવાસ, શનિવાર રહેતા, ગુરુવાર રહેતા, અગિયારસ રહેતા, સાંભળો તો ખરા, શ્રાવણ મહિનો રહેતા. હવે ફોર એફ ઉપવાસ બોર્ડની પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે કામ લાગશે આ ફોર એફ ઉપવાસ. પહેલો એફ એટલે ફંક્શનનો ઉપવાસ. વગર કામના ફંક્શનોમાં નથી જવાનું, પ્રસંગોમાં નથી જવાનું. જવું હોય તો મમ્મી પપ્પા હાજરી આપવાની, વિદ્યાર્થીએ નથી જવાનું. બીજો એફ સાંભળો તો ખરા, બીજો એફ છે ફાસ્ટ ફૂડનો એફ. ઘણા નેવું ટકાના વિદ્યાર્થીઓને છેલ્લે છેલ્લે ફાસ્ટ ફૂડના કારણે સાઠ ટકાના થતા અમે જોયા છે, કારણ કે પેટ બગડે, તબિયત બગડે અને છેલ્લે છેલ્લે એવી ડિસ્ટર્બ થઈ જાય કે એની આખી તૈયારી ઉપર પાણી ફરી વળે છે. એટલે ફાસ્ટ ફૂડનો ઉપવાસ છેલ્લા આ સમયમાં પરીક્ષાના ટાઈમમાં કરવો પડશે. ત્રીજો એફ એટલે ફ્રેન્ડ્સનો. એવા મિત્રો જે તમને કહે છે ને કે એનું એક જ સૂત્ર હોય, આ સનમ લે ડૂબેગે હમ. આવા મિત્રોથી દૂર જાઓ, આવા મિત્રોનો ઉપવાસ કરો. હા, એવા મિત્રોની નજીક જાઓ જે તમને એમ કહે કે આ ચેપ્ટર આવડે છે, આ ટોપિક આવડે છે, ચલ આપણે સાથે મળીને કરીએ. આવા મિત્રોની નજીક જાઓ, એટલે ફ્રેન્ડનો ઉપવાસ. અને ચોથો જે છે એ છે ફેસબુક, સોશિયલ મીડિયા. આ ફેસબુકનો ઉપવાસ. આ ચાર એફનો ઉપવાસ કરીએ, ફંક્શન, ફ્રેન્ડ્સ, ફાસ્ટ ફૂડ અને ફેસબુક. આ ચાર એફનો ઉપવાસ તમને પરિણામમાં ચોક્કસ હેલ્પ કરશે.